સવારમાં ઉઠતાવેંત એક ચમચી ઘી ખાવાથી થતા ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. દરરોજ સવારે ઉઠીને ખાલી પેટે એક ચમચી ઘીનું સેવન કરો, ક્યારેય બીમાર નહીં પડો અને હોસ્પિટલના ચક્કર પણ નહીં ખાવા પડે. ઘીનું સેવન મોટા ભાગના ઘરોમાં કરવામાં આવે છે. ઘીને જો યોગ્ય પ્રમાણમાં ડાયટમાં સામેલ કરવામાં આવે તો આ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઘી ખાવાથી ઇમ્યુનિટી તો વધે છે, સાથે જ વજન ઓછું કરવામાં પણ એ મદદ કરે છે. આ ઉપરાંત પણ ઘી ખાવાના બીજા ઘણા ફાયદા છે. આયુર્વેદ અનુસાર સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે ઘી ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. તો ચાલો જાણીએ સવારે ઉઠતા વેત ઘી ખાવાથી કેટલા રોગોમાં ફાયદો થાય છે તેના વિશે. એક, મળત્યાગમાં સરળતા રહે છે. સવારે ખાલી પેટે ઘીનું સેવન કરવાથી મળત્યાગ કરવામાં સરળતા રહે છે. ઘી આંતરડામાં લુબ્રિકેટની જેમ કામ કરે છે, જેનાથી કબજિયાત, બ્લોટિંગ અને પેટના દુખાવાની સમસ્યાથી આરામ મળે છે, જેનાથી મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે અને ખોરાકને પચવામાં સરળતા રહે છે. બે, હીલિંગ માટે બેસ્ટ છે. ઘી કોષોના પુનઃનિર્માણમાં મદદ કરે છે, સાથે જ બોડીને હીલ કરવામાં પણ મદદ કરે છે. ત્રણ, વાળ માટે પણ ફાયદાકારક. દરરોજ ખાલી પેટે ઘીનું સેવન કરવાથી વાળ હેલ્ધી અને સોફ્ટ બને છે. ઘીમાં ભરપૂર પ્રમાણમાં એમિનો એસિડ અને omega three, omega six fatty acid મળી આવે છે, જેનાથી ડ્રાય અને ફ્રીઝી વાળની સમસ્યા દૂર થાય છે. ચાર, હેલ્ધી બેક્ટેરિયા વધારે છે. ઘીમાં ફેટ હોય છે જે બ્યુટ્રેટ્સ કહે છે, તેનાથી આંતરડામાં હેલ્ધી બેક્ટેરિયા વધે છે. આ આંતરડાની દિવાલ પર રહે છે, તેનાથી તમારા શરીરને ખોરાક પાચન કરવામાં મદદ મળે છે.
પાંચ, હાડકાં માટે ફાયદાકારક. ઘી એ સાંધાના હાડકાઓ માટે એક લુબ્રિકેટની જેમ કામ કરે છે, જેનાથી ઘૂંટણોમાં દુખાવાની સમસ્યા દૂર થાય છે. છ, સ્કિન થશે ગ્લોઈંગ. રોજ સવારે ઘીનું સેવન કરવાથી સ્કિન ગ્લોઈંગ બને છે. સાથે જ આ એક નેચરલ મોઇશ્ચરાઇઝરની જેમ કામ કરે છે. જો દરરોજ એક ચમચી ઘીનું સેવન કરવામાં આવે તો સ્કિનની ડ્રાયનેસ દૂર થાય છે અને સ્કિન એકદમ હેલ્ધી બને છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.